આજે બાલવાટિકાના ભૂલકાઓને પ્રવૃત્તિ પોથીમાં ચિત્ર મનગમતા ગોતી અને કલર પૂરી રહ્યા છે, તો આપણે તેને જોઈએ. ચાલો બાળકો, કલર પૂરવાની મજા આવે છે? ચિત્ર શીખવાની મજા આવે છે? ચિત્ર દોરવા ગમે? બહુ ગમે? ચાલો, તો તમે જે કરો છો એ હું જોવા માટે આવું છું. તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, તો કમળ કરી દો, તો પતંગિયું કરો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તો તમારી પ્રવૃત્તિ પોથી છે તેમાં તમે કંઈક દોરીને કલર પૂરી રહ્યા છો અને તમારી જાતે પ્રયત્ન કર્યો છે, જેવું આવડે એવું. તમે જેવું દોરશો એમાં વાંધો નહીં, પણ તમે શું દોર્યું છે એ મને થોડુંક કહેવાનું છે. ચાલો ભાઈ, તમે આ દોર્યું છે ચિત્ર, આ શું દોર્યું છે તમે?
કૂતરો.
કૂતરો દોર્યો છે. તમને એવો કેવો કલર ગમે? આ કેવો કલર છે?
પીળો.
પીળો કલર છે. પીળો કલર બહુ ગમે? હા, અને કૂતરોય બહુ ગમે એટલે ચિત્ર દોર્યું છે તમે. સરસ પ્રયત્ન કર્યો છે હો ભાઈ. ચાલો આ બાજુ ભાઈ, તમે આ શું દોરીને કલર પૂર્યું છે?
માછલી.
માછલી. આ કેવો કલર કહેવાય?
પોપટી.
પોપટી. તમને બહુ ગમે માછલી દોરવી?
હા.
પોપટી કલર ગમે?
હા.
મજા આવે?
હા.
સરસ સરસ પ્રયત્ન કર્યો છે હો. ચાલો આ બાજુ પણ અહીંયા કંઈક દોરી રહ્યા છે. આ બેને માછલી દોરીને રંગ પૂર્યો છે. કેવો કલર? ભૂરો કલર પૂર્યો છે. મજા આવે હે? હા. ચાલો આ બાજુ આ બેન છે, એ આ પેજની અંદર પક્ષી દોર્યું છે. શું છે આ બેન?
પોપટ.
હા, કેવો રંગ પૂર્યો છે આ?
લીલો.
લીલો. તમને બહુ ગમે? હા, ચાંચ. હા, ચાંચ લાલ હોય. હા હા, તમને ગમે દોરવું? શીખો છો એમ ને તમે? સરસ પ્રયત્ન કર્યો છે હો બધાએ. આ બેને પોપટ દોર્યો છે, અહીંયા માછલી છે. આ બેને તો દોર્યું છે પણ કલર કેમ ઝડપથી પૂર્યો છે હે? કાંઈ વાંધો નહીં હો, પ્રયત્ન કર્યો છે ને. શું દોર્યું છે તમે?
કૂતરો.
કૂતરો મોટો દોર્યો છે. બહુ ગમે?
હા.
હા, અને કેવો કલર કહેવાય આ? કેવો કલર પૂર્યો છે તમે?
ભૂરો.
ભૂરો કૂતરો દોર્યો છે, પૂર્યો છે ને કલર. વાહ, સરસ પ્રયત્ન કર્યો છે હો, કાંઈ વાંધો નહીં. સરસ, બધા સરસ પ્રયત્ન કરે છે. અહીંયા આ ભાઈ કૂતરામાં રંગ પૂરી રહ્યા છે. અહીંયા માછલી છે. વાહ, સરસ. આ પોપટમાં રંગ પૂર્યા છે. ભાઈ, આ પોપટ છે?
હા.
કેવો રંગ પૂરો છો?
લીલો. સરસ. આ ભાઈ પૂર્યો છે. વાહ, સરસ. આ ભાઈ, માછલીમાં રંગ પૂરો છો તમે? હા, કલર કેવો છે ઈ?
લાકડા.
લાકડા કલર પૂરો છો. સરસ. બધા સરસ તમારી જાતે પ્રયત્નો કરી રહ્યા છે. કાંઈ વાંધો નહીં, આકાર થોડો ઘણો ઓલો થાય પણ વાંધો નહીં, પ્રયત્ન સારો છે બધાયનો. પણ ચિત્ર દોરવા તમે સરસ પ્રયત્ન કર્યો છે અને કલર પણ તમે પૂરવા પ્રયત્ન કર્યો છે. અહીંયા પણ સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, તો શાબાશ. તો મજા આવે ને ચિત્ર દોરવાની, કલર પૂરવાની? ઘરે પણ દોરો છો? હે, કલર પૂરો છો ચિત્રમાં? હા, શીખવાનો પ્રયત્ન કરવાનો આપણે, એટલે તરત ચિત્ર ન આવડી જાય. ચિત્ર દોરતા વાર લાગે. ચિત્ર શીખવું હોય ને તો થોડીક વાર લાગે, આકાર કરતા વાર લાગે. જો આ ભાઈએ આવો કૂતરો કર્યો છે, તો આ ભાઈએ સરસ કર્યો છે કૂતરો. તો એ ભાઈને કેટલા પ્રયત્ન કર્યા? ઝાઝા પ્રયત્ન કર્યા ને ત્યારે આવડ્યું. અને આ ભાઈ શીખે છે, તો એમ તરત બધાને ન આવડી જાય, ધીમે ધીમે આવડે. આ ભાઈએ પણ જો માછલીમાં કલર પૂર્યો છે. આ માછલી દોરી, ઉપર જો બે ત્રણ વાર ચેકચાક થઈ, પણ પછી દોરવા પ્રયત્ન સારો કર્યો છે. તો સરસ કામ કર્યું છે બધાએ. ચાલો, તો બહુ ગમે ને? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ.